હળવા કરે છે ઓલરેડી ફાઉન્ડેશન સિમેન્ટના ફાઉન્ડેશનથી શું એક્સિડન્ટ નહીં થાય મુખ્યમંત્રી આમાં એક્સિડન્ટ ન થાય બાકી એક્સિડન્ટ થવા તો ગમે ત્યાં થાય છે રાઇડમાં ચાલુ ગાડીના એક્સિડન્ટ થયું રોડ બંધ કરી દેશે ગાડી બંધ કરી દેશે ખાલી મેળા ઉપર જ કેમ ત્રાસ આજ તમે જોવો છો કે રાજકોટમાં જે બનાવ બન્યો અગ્નિકાંડનો એ પછી રાજકોટ મેળા જ બંધ થઈ ગયા હતા આ વખતે વેકેશનમાં પણ બાળકોને રાઈડ વગર મેળા કરવા પડ્યા આમ તો જોઈન લાઇસન્સ બ્રાન્થી જ ચાલુ છે લાયસન્સ મેનના અધિકારી છે એ જ પોલીસ ડિપાર્ટમેન્ટમાં એ જ કોઈ જવાબદારી લેવા માગતા જ નથી આર એન વાળા જવાબદારી લેવા માગતા નથી કે યાંત્રિક વિભાગ દ્વારા કોઈ જવાબદારી લેવા માગતા નથી સરકારને કલેક્ટર સાહેબને વિનંતી કરું કે એસઓપીના નિયમ મળવા કરે જેથી કરીને આજે જે પરપ્રાંતિયો અમારે આવતા હોય અમારે અમારા તો અમારું જ ઘર તો ચાલતું છે પણ અમારા હિસાબે આજ હજારો માણસોના ઘર ચાલે છે ગયા વર્ષે મેળા નથી થયા તો હજારો માણસોના ઘર ઘરમાં ખા ખાધા પીતા વગેરેના રહી ગયા છે ગયા વખતે જે આ પ્રશ્ન હતો આ વખતે આપની જા જાણવા મુજબ કલેક્ટર સાહેબે કીધું કે એસઓપી એસઆઈપીમાં કોઈ જાતનું પાલન જે હશે એ જ કરવું પડશે તો હું માનીએ કે કલેક્ટર સાહેબને વિનંતી કરું છું કે જે તમે એ પાલન કીધું છો ફાઉન્ડેશન છે અને નોકરના જે સર્ટિફિકેટ તમે માંગો છો એ અશક્ય છે તો તો તમારે ફાઉન્ડેશન એસઓપીમાં છે જ નહીં ક્યાંય આઠ દિવ પહેલાં હું માન્ય કલેક્ટર સાહેબને મુલાકાત લીધી આ ભાડામાં કીધું કે સાહેબ આ વખતે મેળાની શું પરિસ્થિતિ છે અને એમને કીધું કે ભાઈ એસઓપીમાં ક્યાંય ફાઉન્ડેશન આવતું નથી અને તમે સાહેબને કીધું સાહેબ ફાઉન્ડેશન નથી આવતું તો આ વખતે તમે મેળાની અમને રાઇટની મંજૂરી આપશો અને એને કીધું કીધું અમને વિચારશું અને આજની તારીખમાં સુરતની અંદર મેળા ચાલુ છે ત્યાં જો મંજૂરી આપતા હોય આ ઉનાળા વેકેશનના મેળા ચાલુ છે તો પછી રાજકોટમાં કેમ જો રાજકોટમાં આ વખતે મંજૂરી ન આપે તો અમે પ્રાઇવેટ મેળા તો કરવાના નથી તો નહીં કરી પણ જે રેસ્કોમાં પરંપરા મુજબ મેળો થાય છે તો રાઈટ વગરનો મેળો કોઈ સ્ટોલ નહીં રાખે તો અમે આ મેળા રાઈટ નહીં આપીએ તો અમે આ બહિષ્કાર કરશું તો અમે મેળો નહીં કરી તો આનું પાલન અશક્ય છે તો માન્ય કલેક્ટર સાહેબ કીધું સાહેબ આપણે આ પરંપરા છે સૌરાષ્ટ્રની કે દર વખતે સાતમ માઠામાં હજારો માણસો અહીંયા રાહ જોઈ બેઠું હોય છે બાર મહિનાને તહેવારની રહેતો રાજકોટને જ કેમ તમે મંજૂરી ના પાડો છો સુરતમાં છે બરોડા છે મહેસાણા બાજુ છે ગુજરાતમાં જામનગરમાં છે મોરબીમાં છે તો એક રાજ્યની અંદર બે કાનૂન કઈ રીતે તો રાજકોટમાં અને મંજૂરી શું કામ ન આપો એસઓપી પાલન તો આ લોકો અહીંયા કલેક્ટરે મંજૂરી આપીએ તો હું કલેક્ટર સાહેબને આપને આપના માધ્યમથી કહેવા માગું છું મીડિયાના માધ્યમથી આપ કોઠા સુધ જો જે કાંઈ હોય તો તમે અમને બોલાવો બેસો અમે અમે તમને રસ્તો કાઢી દઈ તો એનું માર્ગદર્શન આપો હોય તો અમે પ્રાઇવેટ મેળાવાળા અને રાઇડવાળા અમે તમને એફિડેવિટ કરીને તમને આપી દઈ તમને એમ હોય કે કાલ હવારે ગંભીર બનાવ બને તો જવાબદાર અધિકારીઓ આવી જાય તો અમે એથી તમને આપી છીએ અમે તમને એફિડેવિટ કરીને આપી જે કાંઈ જવાબદાર થશે એ અમે અમારી જવાબદારી રહેશે આપના માધ્યમથી ટૂંક સમયમાં હરાજી થશે પણ અમે જો આના વસ્તુ રહેશે પાલનનું તો અમે હરાજીમાં ભાગ લેવાના નથી સો ટકાની વાત છે અને અમે આના પાલનનું હશે તો અમારે અમે મેળો નહીં કરી પણ રેસકોર્સમાં અમારી રાઈડું નહીં આવે અમારી રાઇડી નહીં આવે તો જેટલા સ્ટોલ છે સ્ટોલવાળા પણ એ પણ બહિષ્કાર કરશે એટલે મને તો એવું લાગે ત્રણ ત્રણને રાજકોટમાં મેળો કરવાની ઈચ્છા જ નથી જવાબદારીમાંથી નીકળી જવું છે મને એવું લાગે કે કોર્પોરેશનને હસ્તક મેળો હોઈ જશે ડિપાર્ટમેન્ટને મેળો કરવામાં રસ નથી તો આ વસ્તુ થાય બાકી કલેક્ટર સાહેબને પાવર છે એસઓપીમાં પાલનમાં જે કાંઈ ફેરફાર કરવો હોય તો કરી શકે છે